મિત્રો, આજે આપણે લાલપુર તાલુકાના રીન્જપર ગામે આવીએ આપણે ખેડૂતની એક મુલાકાત કરવા. તમારું નામ?
મુકેશભાઈ.
મુકેશભાઈ, તો જીરું તમે કેટલા વર્ષથી વાવો?
જીરું અમે તો આમ તો 2, 3, 4 વર્ષથી વાવી હે.
હા.
વરસ ના હોય, એક જ વરસ હોય ને એક જ વરસ ના હોય.
હા, તો આ વર્ષે તમે જે વાવ્યું એ કેવું લાગે અત્યારે?
જીરું તો અત્યારે સારું જ લાગે.
તમને બીક વધારે લાગતી હતી કે નહીં થાય?
ધાણાવાળું હતું ને એટલે વધારે લાગતી હતી.
હા, તો અત્યારે આપણે ઓલો હુકારાની ટ્રીટમેન્ટ કરી, એનો કંઈ ફાયદો કે એવું કંઈ દેખાય કે?
હજી ક્યાંય હુકારો નથી આમાં ક્યાંય.
ક્યાંય હુકારો નથી?
ના.
તો એનો પૂરતો ફાયદો મળી ગયો ને?
હા.
બાકી જગ્યા
ધાણાવાળામાં અમને બીક હતી કે હુકારો 100% આવે આવે ને આવે, એ માની લો એ ક્યાંય છોડવો છે નહીં.
હા, તો એ દવાઈ રિઝલ્ટ આપ્યું એવું છે ને?
હા.
અને હજી આપણી માહિતી અનુસાર જ બધું કરો છો તમે, બરાબર ને?
હા.
હા, તો તમને કેવું લાગે, થાહે કે શું થાહે એમ?
સાહે જ ને.
એમ આમ ઉગાવા સાથે ઉગાવો કેવો છે ને?
ઉગાવો સારો.
અને બિયારણ કેવું?
બિયારણ સારું.
કયું બિયારણ હતું?
માહી.
માહી 5 ગજરામ.
માહી 5.
બરાબર છે.